અહીં સાધનો બંધ કરવામાં આવશે. વચ્ચે આવો બધા અહીં કરીએ કે ખબર પડે એમ નહીં.
દહેગામ બસ ચાલકને આઉટ રોડ પર માસૂમ બાલિકાનો પગ કચડી નાખ્યો. માસૂમ સ્કૂલ વાનમાંથી ઉતરી ઘરે જતી હતી. દહેગામ શહેરમાં દિન પ્રતિદિન અકસ્માત સામે અને ટ્રાફિક સમસ્યાના ધાંધિયા સામે દહેગામના વેપારીઓ, સિનિયર સિટીઝનો અને રાહદારીઓ, નગરજનોએ ટ્રાફિક પોલીસની ફરજ સામે અને નગરપાલિકાના રસ્તાઓ, હાઈવે માર્ગ પરના ગેરકાયદે દબાણો સામે દહેગામના નગરજનોએ અગ્નિજ્વાળાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. છતાંય જવાબદાર અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, જેના કારણે ગોજારા અકસ્માત સર્જાય છે. આજરોજ દહેગામ કન્યા શાળાએથી વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ છૂટ્યા બાદ બપોરે school van police station road પર માસૂમ બાલિકા પિંકી કિરણભાઈ વાઘેલા, વર્ષ 6ની વિદ્યાર્થીની પોતાના ઘરે જતા દહેગામ ડેપોની ઉંટરડા ગાંધીનગરથી દહેગામની GJ 18 Z 6340 bus 7 Garnala police station out road પર લઈ જનારા બસ ચાલકે માસૂમ બાલિકાને અડફેટે લેતા બાળકીના પગ ટાયર ચડાવી દેતા પણ કચ્ચર ઘાણ થઈ જતા બસ ચાલક પોલીસ સ્ટેશન ભાગી છૂટ્યો. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા દોડી આવ્યા, ભારે હંગામો કર્યો. રહીશોએ ભારે વાહનો બંધ કરવાની માંગ કરી. પોલીસે બસ કબજે કરી બસ ચાલક સામે ગુનો નોંધી વધુ કાયદેસરની તપાસ હાથ ધરી છે.
આજે શું બનાવ બન્યો?
આ તો ગાડી વાળી ઊભી રહી, છોકરી પેલી સાઈડ જતી અને બસ વાળાએ પેલી પાસે ફાસ્ટ જતી હતી ને, એમાં આગળ છોકરી ટાયર પડી ગઈ ને પાછળનું ટાયર ચડી ગયું અંદર.
આ છોકરી શું તમારા સંબંધિત હતી?
મારી બેનની સોરી હગી બોની 6 વર્ષની છે.
છોકરી કઈ બાજુથી આવતી હતી?
આ રહી મારું ઘરે પોલીસ ચોકી સ્કૂલમાં હિરામ જતી પેલી સાઈડ બારવાટી ગામ ભણ.
હાલમાં ઘેર આવતી હતી.
બનાવ બન્યો તો?
સામે જ બેસી રહેલો હું. સ્કૂલની ગાડી આવી, સ્કૂલમાં એ ગાડી ઉતરી, એ છોકરી ઉતરીને ખાલી આમ જ કરી. બસવાળાએ પહેલું ટાયર ચરાવ્યું ઠોકીને, પછી બીજું ચરાવ્યું, પછી ત્યાં સુધી હું એ ખેંચી એ અહીંયા બધું લાવી દીધું અમે.
બૂટના મય પગ તો એક રહી ગયો.
બૂટના અંદર આખો બૂટ કપાયેલો, હું પગ કપાઈ ગયો.
પગ કપાઈ ગયો.
બૂટે પાછળ લઈ જાય છોકરી. છોકરી અમે સામે જ હતા બધા. ગાડી ઉતરી એટલે હું ઘેર આવવાની હતી, બસ ગાયે ગા આવતી હતી, એટલે પેલું પેલું ટાયર ચડાયું, પાછું પાછળનું ટાયર ઉપર આવી ગયું, એટલે પગ આખો અલગ થઈ ગયો. એટલે છોકરીને અમે ઊંચી કરીને આગી મેકી, પેલો પગે આખો લઈ લીધો અમે બૂટ સુધી, અને પછી 108 બોલાય, અમે દવાખાને લઈ ગયા સરકારી. મારી ભત્રીજી થાય.
શું નામ છે છોકરીનું નામ?
છોકરીની પિંચુ.
આખું નામ?
પિંચુ બેન કિરણભાઈ.
આ શું કેવું છે આપણે?
દહેગામ સાત ગરનાળાથી લગી ટેસ્ટીલવાળો રોડ પોલીસ સ્ટેશન સામે દહેગામની આમાં રોડ ઉપર પૂરેપૂરી ગટરો તૂટી ગયેલી છે અને અવારનવાર આવા કિસ્સા નાના બાળકો ગટરમાં પડેલા છે, નાના બાળકો ગટરમાં બી પડેલા છે, નાના બાળકોના અવારનવાર એક્સિડન્ટ બી થાય છે. તો દહેગામ નગરપાલિકા અમારું સાંભળતી નથી. અમારી પહેલાંથી માગ છે કે આ રસ્તો વન વે કરવામાં આવે. ભારે વાહનો વન વે પ્રતિબંધ આપેલા હોવા છતાં ભારેના વાહનો અહીંથી પસાર થાય છે. અમારે વન વે કરવા માટે
શું કેવું છે આજે?
આજના દિવસે દહેગામ શહેરમાં પોલીસ સ્ટેશન આગળ જે ઘટના બની ગઈ એ ખરેખર દુઃખદ છે અને હું એક સિનિયર સિટીઝનના મહામંત્રી તરીકે આ દુઃખ વ્યક્ત કરું છું. અને આવી રીતે અગાઉ ડેપો મેનેજરને જે લેખિત આપેલો અને એના રૂટ, યોગ્ય રૂટ પ્રમાણે ગાડીઓ દોડતી નથી, જ્યારે ડ્રાઈવરો પોતાની મનમાનીની રીતે એ રસ્તા ઉપર લાવે છે અને પરિણામે આજે જે પ્રસંગ જોયો એ ખરેખર દુઃખદ હતો. એ બાળાના પગે ફ્રેક્ચર છે, એના હાડકાઓ તૂટી ગયા છે અને ખરેખર એ બચવાની શક્યતાઓ હતી નહીં. તો આ અંગે આપ સાહેબને ડેપો મેનેજર તરીકે અમારી વિનંતી છે કે સિનિયર સિટીઝનોનો પણ આ પ્રશ્ન છે કે અવારનવાર બેફામ બસો દોડતી હોય ત્યારે સિનિયર સિટીઝન રસ્તો ક્રોસ કરતા હોય, જેમ કે પોલીસ સ્ટેશન આગળ કે પછી શાક માર્કેટ આગળ, તો એ વખતે એમનું પણ જાનનું જોખમ ભરેલું છે. એટલે આ અંગે યોગ્ય કાર્યવાહી કરી અને ઝડપથી આવા અકસ્માતો ભવિષ્યમાં ન બને એ જોવા અમારો અનુરોધ છે.
કરુણ છે. એક નાની બાળા જે રોડ ક્રોસ કરી રહી છે, એના ઘર તરફ જઈ રહી છે અને બેફામ આવતી બસ એના ઉપર ચડી જાય છે. એના પગના કુચ્ચર ઘાણ બોલાવી દીધો છે. અહીંયા સ્થળ પર જોયું તો એના પગના હાડકાં પણ પડેલા જોવા મળ્યા છે. ખરેખર આ રસ્તો બસો માટે છે કે કેમ એ પ્રશ્ન છે. ખરેખર તો બસો ડાયરેક્ટ વડે થઈ અને નહેરુ ચોકડી થઈ અને બાયપાસ જવાનું, કોર્ટે આગળ થઈને જવાનું હોય છે.
કોર્ટ.
એની જગ્યાએ આ રોડ ઉપર બસ કેમ આવી અને કઈ રીતે આવે છે એ કંઈ યોગ્ય કહેવાય નહીં. વિશેષ આ પહેલાં પણ ડેપો મેનેજરને લેખિતમાં જાણ કરેલ છે કે જેસીબી અરે જીઈબી બોર્ડ જે વડ છે ત્યાં થઈ અને નહેરુ ચોકડી થઈ અને ગાંધીનગરની બસો જાય, પણ એમ છતાં આ બસો આ રૂટ ઉપર કઈ રીતે આવે છે એ કંઈ વિચારવા જેવું છે.
ડ્રાઈવરની લાપરવાહી.